નમસ્કાર આપ જોઈ સ્પાર્ક ટુડી ન્યૂઝ એસટી ડેપોના ડ્રાઈવર તેમજ કંડક્ટર દ્વારા મુસાફરોની સેવા કરતા હોય છે જેના કારણે જૈન ગ્રુપ ઓફ ઇન્ડિયા દ્વારા અને આચાર્ય શ્રી શ્રીમદ વિજય રતન સુંદર સુરીજી મહારાજ પ્રેરણાથી ડ્રાઈવર તેમજ કંડક્ટરને બહુમાન કરીને સર્ટિફિકેટ તેમજ પ્રેરણાદાયક કે આચાર્ય શ્રીમદ વિજય રતન સુંદર સુરીજી મહારાજને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે અને તેઓ સમાજમાં ઉત્કર્ષ માટે જેટલી પુસ્તકો લખ્યા છે તેઓ ત્યારે તેઓ દ્વારા લખાયેલી ત્રણ પુસ્તકાઓ અર્પણ કરવામાં આવ્યું હતું જેમાં આંખે આંસુ આવી ગયા કમાલનો વિરોધ ભાસ તેમજ દિલ આનંદ થઈ ગયું આ ત્રણ પ્રેરણાદાયક પુસ્તકાનું ડ્રાઈવર તેમજ કંડક્ટરોની અર્પણ કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે પાદરા જૈન સંઘ દ્વારા પાદરા એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર ડ્રાઈવર અને કંડક્ટરનું સર્ટિફિકેટ આપી તેમજ પુસ્તક આપી બહુમાન કરવામાં આવ્યું હતું આજરોજ સ્વતંત્ર પર્વ નિમિત્તે લાખો યુવાનોના રાબર અને રાષ્ટ્રહિત જંતક પદ્મભૂષણ આચાર્ય રત્નસુંદર વિજયજી મહારાજ સાહેબને પ્રેરણા દે ગુજરાત રાજ્યના તમામ એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર અને કંડક્ટર ભાઈઓને એક એ લોકોની નાગરિકો પ્રત્યેની સલામતી અને એમનું હિત ધ્યાને રાખીને જે ફરજ બજાવવામાં આવે છે એ વિશિષ્ટ સેવાઓને ધ્યાને લઈ એ લોકોને એક બહુમાન સ્વરૂપ એક સર્ટિફિકેટ અને એમના દ્વારા લિખિત ત્રણ પુસ્તકોનો સેટ આજે અર્પણ કરવાનો એક સમગ્ર ગુજરાત રાજ્ય વ્યાપી કાર્યક્રમ જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કરવામાં આવેલો તેના ભાગરૂપે આજ રોજ પાદરા જૈન સંઘ દ્વારા પાદરા એસટી ડેપો ખાતે તમામ કર્મચારીઓને હાજર રાખી તેઓને એક બહુમાન રૂપે એક વિશિષ્ટ સર્ટિફિકેટ અર્પણ કરી અને ત્રણ પુસ્તકોનો સેટ અર્પણ કરવામાં આવ્યો છે અને તે લોકો એવો સાદર સ્વીકાર કરેલ છે